Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજ રોજ સિદ્ધપુર અને પાટણમાં બે કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં પ્રથમ સીએમ સિદ્ધપુર સરસ્વતી નદી ખાતે સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા સરસ્વતી નદીમાં જળસંચય માટેની કામગીરી કરવામાં આવી રહી છે તેનું નિરીક્ષણ કર્યું અને ત્યારબાદ પાટણ યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે વીએચપી દ્વારા યોજાયેલ રાજમાતા નાયિકા દેવી ગૌરવ દિન સમારોહમાં હાજરી આપી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે માતૃતીર્થ સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના પટમાં નિર્માણ થઈ રહેલ રિવરફ્રન્ટ પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. સરસ્વતી નદીને પુનર્જીવિત કરી જળસંચય માટેના પ્રોજેક્ટની મુલાકાત લઈ મુખ્યમંત્રીએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં જળસંચયની કામગીરી માટે એક કિલોમીટર લાંબાઈ અને અડધો કિલોમીટર પહોળાઈ ધરાવતા વિસ્તારમાં પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. તેર માર્ચ બે હજાર ચોવીસના રોજ શરૂ થયેલા પ્રોજેક્ટમાં અંદાજિત વીસ કરોડ રૂપિયા જેટલો ખર્ચ થશે. તેમજ પ્રોજેક્ટમાં અત્યાર સુધીના સમયગાળામાં ત્રણ લાખ વીસ હજાર ઘનમીટર જેટલું કામ થયું છે. સાથે આ પ્રોજેક્ટ વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં પૂર્ણ થશે. સરસ્વતી નદીના પટમાં તર્પણ વિધિ માટે તર્પણ કુંડ બનાવવામાં આવશે, જેનાથી માતૃતીર્થ સિદ્ધપુર આવતા શ્રદ્ધાળુઓની સુવિધાઓમાં વધારો થશે અને નદી પુનર્જીવિત બનતા નજીકના અનેક ખેડૂતોને આનો લાભ મળી શકે છે. વીએચપી દ્વારા યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે યોજાયેલ રાજમાતા નાયિકા દેવી ગૌરવ દિન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતના નિર્માણમાં નારી શક્તિ, યુવા શક્તિ, ગરીબ અને ખેડૂતોનું મહત્વ આપણને સમજાવ્યું છે. વિકાસ અને વિરાસત બંનેના સમન્વયની તેમને હિમાયત કરી છે. આજનો આ સમારોહ ગુજરાતની નારી શક્તિ અને પાટણના રાજમાતા નાયિકા દેવીની વિરાસતને ઉજાગર કરવાનો અવસર છે. ગુજરાતમાં આપણે દસ રક્ષા શક્તિ સૈનિક સ્કૂલ શરૂ કરી રહ્યા છીએ, જેમાં ત્રણ સ્કૂલ દીકરીઓ માટે છે. આ સૈનિક સ્કૂલ બાહોશ યોદ્ધા નાયિકા દેવીને આપણી ભાવાંજલિ છે. રિપોર્ટર પ્રવીણ યોગી, પાટણ.
માગણીઓ બધી માગણીઓ મૂકીને સ્વીકારી ગઈ છે, એમાં મારે કશું કરવાનું રહ્યું નથી. પણ સારી રીતે જેટલી માગણીઓ મૂકી છે એમાં કેવી રીતે સારી રીતે થઈ શકે એના માટેનું સાથે બેસીને આયોજન કરીશું કે ભાઈ જેથી કરીને આપણો આપણી વિરાસત, આપણો ઇતિહાસ, આપણું ગૌરવ લોકો સુધીને આપણે જે પહોંચાડવા જઈ રહ્યા હોય તો એ માટે વક્તામાં કેટલી તાકાત હોય આજે આપણને ખ્યાલ આવ્યો ને.
આપણને એમ લાગે કે અત્યારે આ આખી ઘટના અત્યારે આપણી સામે બની રહી હોય એવી રીતે આજે એમણે બધી આખું વર્ણન એવી રીતે કર્યું. ઘણા બધા, એટલે એમાં હું પણ આવી ગયો કદાચ, એટલો બધો ઇતિહાસ તો મને ખબર નહીં હોય, પણ ખૂબ સારી રીતે આજે એમણે આખી વાત મૂકી. આપણને આમ જેને કહેવાય ને, પેલા નથી કહેતા રૂવાડા ઊભા થઈ જાય, રૂવાડા ઊભા થઈ જાય, આપણને જુસ્સો આવી જાય. પણ ભાઈ બહાર બહાર જુસ્સો નહીં કરવાનો, એકદમ ત્યાંથી નીકળ્યા પછી. પણ આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણમાં નારી શક્તિ, યુવા શક્તિ, ગરીબ અને અન્નદાતા ખેડૂતોનું મહત્વ આપણને સમજાવ્યું છે. વિકાસ અને વિરાસત બંનેના સમન્વયની પણ એમણે હિમાયત કરી છે. આજનો આ સમારોહ ગુજરાતની નારી શક્તિના પ્રતીક અને પાટણના રાજમાતા નાયકા દેવીની વિરાસતને ઉજાગર કરવાનો અવસર છે. હિન્દની વીરાંગના આર્યપુત્રી નાયકા દેવીના અતુલ્ય પરાક્રમ, સાહસ અને રાજ્ય શાસનને ઇતિહાસના પાનાઓમાંથી બહાર લાવી લોકો સમક્ષ મૂકવાનો વિશ્વ હિન્દુ પરિષદનો આ સાર્થક પ્રયાસ છે. મા ભારતીના સપૂતની જેમ આર્યપુત્રીઓ પણ ત્યાગ, બલિદાન અને વીરતાના દર્શન કરાવ્યા છે. આક્રાંતાઓ અને હુમલાખોરો સામે પ્રજા અને રાજ્યને રક્ષણ આપવામાં નાયકા દેવી જેવા શાસકોએ અપ્રતિમ જુસ્સો અને યુદ્ધ નીતિ દાખવી છે. આપણે રાણી લક્ષ્મીબાઈ, રાણી ચેનમ્મા, અહલ્યાબાઈ વાતો ખૂબ સાંભળી છે. શાળા કોલેજોમાં તેમના વિશે ભણ્યા પણ છીએ. ગુજરાતના ગૌરવશાળી શાસક પાટણના રાજમાતા નાયકા દેવી પણ દુનિયા ઓળખે તેવું યશોગાન કરવાની આપણી ફરજ છે. ભારત ભૂમિની બાહોશ વીરાંગનાઓમાં, મહિલા યોદ્ધાઓમાં નાયકા દેવીનું સ્થાન અગ્રીમ હરોળમાં છે. અગિયારમી સદીમાં જુલ્મી શાસક મોહમ્મદ ગોરીને ગુજરાતીઓના સૌરવનો પરચો અપાવનાર નાયકા દેવી ગુજરાતનું અટલ ગૌરવ છે.
મુલતાન, પંજાબ, પેશાવર અને દિલ્હીને જીતનાર ઘોરીને નાયિકા દેવીએ ગુજરાતના સીમાડે આબુ પાસે જ મારીને પાછો ભગાડી દીધો. સૈનિક પરી પરિધાનમાં સજ્જ નાયિકા દેવીને ઇતિહાસકારોએ મહિષાસુર હણવા નીકળેલા સાક્ષાત દુર્ગા માની ઉપમા આપી છે. જોગનાથની ટેકરી ઉપર ઉભેલી જાણે એ જગદંબા હતા. આદરણીય વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે, જે દેશ પોતાના ઇતિહાસનું, સાહસ, શૌર્યનું, ગાથાનું સ્મરણ સન્માન નથી કરતો તેની સંસ્કૃતિ સદાકાળ જીવંત રહી શકતી નથી. વડાપ્રધાન શ્રી એટલા માટે જ આપણી વિરાસત ઇતિહાસ પર ગૌર કરીને પ્રેરણા આપી છે. વિરાસત ભી વિકાસ ભી એ મંત્ર વડાપ્રધાન શ્રી આપણને આપ્યો છે. ગુજરાતની પ્રાચીન રાજધાની અણહિલપુર પાટણ સુરવીરતા, ત્યાગ, બલિદાન અને દેશભક્તિ તથા સાંસ્કૃતિક ધરોહરનો વારસો સાચવીને બેઠું છે. જગ પ્રસિદ્ધ પટોળા, વીર મેઘમાયા સ્મારક અને વર્લ્ડ હેરિટેજ સાઇટ રાણકી વાવનું વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી રાજ્ય સરકારે યથોચિત ગૌરવ કર્યું છે. વિરાસતો સાથે વિકાસનો રાહ પાટણે ભલીભાંતિ અપનાવ્યો છે. આપણી વર્તમાન અને ભાવિ પેઢી આવા અમર ઇતિહાસથી વાકેફ બને તે અંગેનું શિક્ષણ, જાણકારી તેમને મળે તે સમયની માંગ છે. સમયની આ માંગની પારખીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ દેશને નવી આધુનિક સમયાનુકૂળ શિક્ષણ નીતિની ભેટ આપી છે. મેકેલોનની શિક્ષણ પદ્ધતિ અને ડાબેરીઓ ઇતિહાસકારોથી પ્રભાવિત પાઠ્યપુસ્તકોએ હંમેશા હુમલાખોરોને, આક્રંતાઓને સારા શાસકો ગણાવ્યા. ભારતના સાચા સપૂત, સુરવીર યોદ્ધાઓ અને યશસ્વી શાસકોની ઉપલબ્ધિઓને ક્યારેય ઉજાગર કરી નહીં. નવી શિક્ષણ નીતિ મુજબ આપણા બાળકો, વિદ્યાર્થીઓને ગુલામીની માનસિકતાવાળા પાઠ્યક્રમને બદલે ભારતીય શૌર્ય અને યશ કીર્તિ જણાવતો સાચો ઇતિહાસ ભણાવવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ નાયિકા દેવીની ગાથાને ઉજાગર કરવા જે પણ કાર્યક્રમ અને પ્રકલ્પોનું આયોજન કર્યું છે તે પણ એટલા જ ઉપયોગી નીવડશે એવો મને વિશ્વાસ છે. ભારતની નારી શક્તિ યુદ્ધ મેદાન મેદાને પણ યોગદાન, બલિદાન આપવા સક્ષમ છે, ક્યારેય પાછી પડે એમ નથી. તેનું ઉદાહરણ રાજમાતા નાયિકા દેવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ભારતની આ નારી શક્તિનું સન્માન કરવા, ભારતની દીકરીઓને રણભૂમિમાં રાષ્ટ્ર સેવા કરવાની સમાન તક આપવા માટે મક્કમ નિર્ણયો કર્યા છે. આપણા સુરક્ષા બળો, army, navy, air force, B S F વગેરેમાં પણ નારી શક્તિ મક્કમ નિર્ણયો કર્યા છે. આપણા સુરક્ષા બળો, army, navy, air force, B S F વગેરેમાં પણ નારી શક્તિને જોડવાની પ્રેરણા અને પ્રોત્સાહન વડાપ્રધાનશ્રીએ પૂરું પાડ્યું છે.
ઐતિહાસિક નિર્ણય કરીને મોદી સાહેબે દેશભરની સૈનિક સ્કૂલોના દ્વાર દીકરીઓ માટે ખોલી નાખ્યા છે. દીકરીઓ માટેની દેશની પહેલી સૈનિક સ્કૂલનો ઉત્તર પ્રદેશમાં પ્રારંભ મોદી સાહેબે કરાવ્યો છે. આપણે અહીંયા ગુજરાતમાં કરીશું ત્યારે નામનું ધ્યાન રાખીશું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં દેશભરમાં સો નવી સૈનિક સ્કૂલો સ્થાપવાની દિશામાં કાર્ય થઈ રહ્યું છે. ગુજરાતમાં આપણે દસ રક્ષા શક્તિ સૈનિક સ્કૂલ શરૂ કરી રહ્યા છે. તેમાંથી ત્રણ સ્કૂલ દીકરીઓ માટેની છે. આ સૈનિક સ્કૂલ બાહોશ યોદ્ધા નાયકા દેવીને આપણી ભાવાંજલિ છે. ન્યાયપ્રિય શાસન મીનળ દેવી, યશસ્વી સિદ્ધરાજ જયસિંહ, વિદ્વાન હેમાચંદ હેમચંદ્રાચાર્ય વગેરે શ્રેષ્ઠીઓના કારણે ગુજરાતની અસ્મિતા ચોમેર ફેલાઈ છે. હવે વીરાંગના નાયકા દેવીની સ્મૃતિઓ પુનર્જીવિત કરી આપણી આવનારી પેઢીના રાષ્ટ્ર ગૌરવ અને અસ્મિતાના સાથે આપણે આગળ વધવું છે. ભારતની નારી શક્તિનો કેસર વર્ણો ઇતિહાસ ગાવામાં આપણે ઉણા ઉતરવું નથી. રાજમાતા નાયકા દેવી ગુજરાતના ગૌરવ અને ગુર્જર અસ્મિતાનું અનન્ય પ્રતીક બની રહે અને વિકસિત ભારતના નિર્માણમાં આપણા સૌની પ્રેરણા બને તેવી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે.